જૂનાગઢની ઝાંઝરડા ચોકડી બાયપાસ રોડ પર પોલીસ ચેકપોસ્ટ પાસે મનપા દ્વારા થઈ રહેલા જેસીબી વડે ખોદકામ દરમિયાન ગેસ લાઇનમાં ભંગાણ સર્જાયું હતું, જેને કારણે આગ ભભૂકતા 3 લોકો દાઝી ગયા હતા, જ્યારે અન્ય 3 લોકો ઇજાગ્રસ્ત થયા હતા, જેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. વધુમાં 5 જેટલા વાહનો આગમાં ખાખ થઈ ગયા હતા. તો બીજી તરફ જૂનાગઢ મનપાની બેદરકારીથી અવારનવાર આવી ઘટનાઓ બનતી હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. બનાવની જાણ થતાં જ ફાયર વિભાગ તેમજ પોલીસ તંત્ર ઘટના સ્થળે દોડી આવી બચાવ અને રાહત કામગીરી હાથ ધરી હતી.
માં આજે સવારમાં ફાયર કોલ મળેલો હતો અને કન્ફર્મ કરતા આગ લાગવાની ઘટના બનેલી હતી. ટોરેન્ટ ગેસની પાઇપલાઇન ઝાંઝરડા ચોકડી પાસેથી પસાર થતી હતી, એમાં એક જેસીબી દ્વારા ખોદકામ થવાના કારણે પાઇપલાઇન ડેમેજ થયેલી હતી અને એના કારણે જે આજુબાજુમાં ફરસાણની દુકાનોને હતી એની આગના કારણે આગ ફેલાઈ જવા પામી હતી અને કુલ અત્યાર સુધી એની અમારી જાણ છે ત્યાં સુધીમાં કુલ 6 લોકોને દાઝવાના બનાવ બનેલા છે. એમાં 3 લોકોના મૃત્યુ થયેલા છે. સિવિલ હોસ્પિટલમાં કુલ 4 લોકોને દાખલ કરેલા છે. 2 વ્યક્તિઓ પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ છે.
જોકે આ ઘટનામાં 40 વર્ષીય શૈલેષ સોલંકી, 38 વર્ષીય રૂપી સોલંકી તેમજ 3 વર્ષીય બાળકી ભક્તિ સોલંકીનો સમાવેશ થાય છે. જોકે મૃતકના પરિવારજનો દ્વારા મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હોવાનું પણ જાણવા મળ્યું છે. જૂનાગઢ મનપાની સંકલન વગરની કામગીરી શહેરમાં આડેધડ ચાલી રહી છે. ચોમાસું આવી રહ્યું છે ત્યારે શહેરમાં રોડ રસ્તાના કોઈપણ ઠેકાણા નથી. આડેધડ ખોદકામો ચાલી રહ્યા છે. મસમોટા ખાડાઓમાં હજુ પણ અન્ય અકસ્માતો થાય તેવી લોકોમાં ભયભીતિ મસમોટા ખાડાઓમાં હજુ પણ અન્ય અકસ્માતો થાય તેવી લોકોમાં ભીતિ સેવાઈ રહી છે.
આગ કઈ રીતના લાગી છે એ તો અમને કઈ ખ્યાલ નથી, પણ કઈ રીતના આગ લાગી એનું જાણવા માટે થઈને આ બધી આ પ્રોસેસ છે એના માટે હું ડેડ બોડી સંભાળતો એનો ઇનકાર કરવાનું કારણ જ ઈ કે આની વાંહે શું શું થયું છે, કઈ રીતના થયું છે એનું જાણવા માટે જે કોઈ જવાબદારી છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય એવું મારું.